સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ ગાંધીનગર દ્વારા મિત્રો જાહેરાત ક્રમાંક 5 2021-22 ડેપ્યુટી એકાઉન્ટ ક્લાસ 3નું સેકન્ડ વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે મિત્રો. અને તે મિત્રો 4 માર્ચ 2024ના રોજ આ ડેપ્યુટી એકાઉન્ટ ક્લાસ 3નું વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, આજે તેની વિગતવાર ચર્ચા કરવાના છીએ. શરૂ કરતા પહેલા મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે ઓલ નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રમાણેના જેવા વિડીયો ચેનલ પર મૂકી કે તરત તમને નોટિફિકેશન મળે. તો મિત્રો, 4 માર્ચ 2024ના રોજ ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 5 2021-22 ડેપ્યુટી એકાઉન્ટ વર્ગ 3નું final selection second waiting list જાહેર કરવામાં આવેલ છે. જો મિત્રો, જણાવવામાં આવે છે કે આ સેકન્ડ લિસ્ટને ફાઇનલ લિસ્ટ સમાવિષ્ટ ઉમેદવારોની ફાળવણી કાર્યક્રમ 6 માર્ચ 2024ના રોજ બપોરે 15 કલાકે યોજવામાં આવશે મિત્રો. તો જિલ્લા ફાળવણી કાર્યક્રમ મિત્રો 6 માર્ચ 2024ના રોજ યોજવામાં આવશે. અને મિત્રો, એનું જે કટઓફ રહ્યું છે તે જોઈએ તો મિત્રો, કટઓફ આ પ્રમાણે રહી છે. જેમાં મિત્રો જોઈએ તો મિત્રો, જનરલ એસીમાં તેનું કટઓફ જોઈએ તો 96.440 કટઓફ રહી છે અને એસઈબીસી પુરુષ ઉમેદવારોનું કટઓફ જોઈએ તો 96.440 કટઓફ રહી છે. બંનેમાં સેમ કટઓફ રહ્યું છે. બે ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. ડેપ્યુટી એકાઉન્ટન્ટ ક્લાસ 3ની જાહેરાત ક્રમાંક 5 2021-22, તારીખ 4 માર્ચ 2024ના રોજ. તો સર્વ ઉમેદવારે નોંધ લેવા વિનંતી અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Jay Hind.